નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી Om Shiv Shakti news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ રમેશભાઈ સંઘવીનો જન્મ આઠ જાન્યુઆરી ઓગણીસો પંચ્યાસીના દિવસે થયો હતો. હાલમાં તેઓ ગુજરાત રાજ્યના ગુજરાત રાજ્યમંત્રી છે. તેઓ ગુજરાત વિધાનસભામાં મજુરા વિધાનસભાનું પ્રતિનિધિત્વ છેલ્લા ત્રણ સત્રથી કરી રહ્યા છે. તેઓ ભારતીય જનતા પાર્ટી યુવા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને રાષ્ટ્રીય મહામંત્રી તરીકે પણ કાર્ય કરી ચૂક્યા છે. હાલ તેઓ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં રમતગમત અને યુવક સેવા, શૈક્ષિક સંસ્થાઓનું સંકલન, બિન નિવાસી ગુજરાતીનો પ્રભાગ, વાહન વ્યવહાર, ગૃહ રક્ષક દળ, ગ્રામ રક્ષક દળ, નાગરિક સંરક્ષણ, જેલ, સરહદી સુરક્ષા, ગૃહ અને પોલીસ હાઉસિંગ, ઉદ્યોગ, સાંસ્કૃતિક પ્રવૃત્તિ રાજ્યકક્ષા મંત્રી તરીકે સેવા આપી રહ્યા છે. આજ રોજ તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ આણંદ જિલ્લાના મોગરી ખાતે દિવ્યાંગજન બાળકોની શાળામાં સૌનો સાથ અને સૌનો વિકાસના મૂળ મંત્ર સાથે હર હંમેશ જનસેવામાં કાર્યરત રહેનાર ગુજરાત રાજ્યના માન્ય ગૃહ અને યુવા સેવા મંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબજીના જન્મદિવસની ઉજવણી સેવાકીય કાર્ય કરીને કરવામાં આવી, જેમાં યુવા બોર્ડના મધ્યમ ઝોન સંયોજક શ્રી હિરેનભાઈ બ્રહ્મભટ્ટ તેમજ જિલ્લા સંયોજક અને તાલુકા અને નગરપાલિકાના સંયોજકની ટીમ ઉપસ્થિત રહી શાળામાં સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી. Reporter Dilipbhai S Patel, Od.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, dear Harsh. Happy birthday to you. Happy long life to you. Happy long life to you. Happy long life to Harsh. Happy long life to you. So many, many happy returns of the day. Happy birthday to you, Harsh.